નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય સમાજશાસ્ત્ર, પાઠ પાંચ, સંસ્કૃતિ અને સામાજિકીકરણ. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પ્રશ્નની વાત કરી, બીજો પ્રશ્ન લઈને આવ્યો છું, સભ્યતાનું અર્થ અને સભ્યતાનું કાર્યક્ષેત્ર. સભ્યતાના અર્થ વિશે ભિન્ન ભિન્ન દ્રષ્ટિબિંદુ પ્રવર્તે છે કે સભ્યતા જે છે એ સભ્યતા વિશે જુદા જુદા એ દ્રષ્ટિબિંદુ એ જોવા મળે છે, એટલે કે જુદી જુદી રીતે આપણે એને રજૂ કરી શકીએ છીએ. સંસ્કૃતિ અને સભ્યતાની વાત કરીએ તો એ બંને વચ્ચે તફાવત નથી કે સંસ્કૃતિ અને સભ્યતા એ બહુ તફાવત એ બંને વચ્ચે નથી, પણ છતાંય બંને વચ્ચે આપણે કહી શકીએ કે સૂક્ષ્મ ભેદ, એટલે કે થોડું ઘણું ઝીણું આપણે કહીએ કે તફાવત છે, એની આપણે ના ન પાડી શકીએ, અવગણના ન કરી શકીએ છીએ. સભ્યતાના અર્થની વાત આપણે જોયું કે સંસ્કૃતિ એટલે તો જીવન જીવવાની રીત, કે જે પણ આપણે માનવ છે એ સમાજની અંદર જે પોતાનું જીવન જીવે છે, પોતાની રહેણી કહેણી છે, તો એ જીવન જીવવાની રીત એ એમની સંસ્કૃતિ છે. કે માનવને જે પણ પોતાના વંશ દ્વારા જે પણ જ્ઞાન, માન્યતા, કલા, નીતિ, કાયદો, રિવાજ જે પણ એને પ્રાપ્ત થયું છે, ભાષા છે, વિચારો છે, તો એ જે પણ પ્રાપ્ત થયું છે એ સંસ્કૃતિ છે. હવે સભ્યતા, તો સભ્યતા કે જેણે પ્રાપ્ત કરેલી જીવનને લગતી જે પણ બધી જ બાબતોનો જે જથ્થો અને સામાજિક વ્યવસ્થા છે, એ સામાજિક વ્યવસ્થા જે માનવને માનવેતર સમાજથી અલગ પાડે છે, જુદું પાડે છે, તો એને આપણે સભ્યતા કહીશું. જે રીતે આપણે વાત કરીએ કે માનવને સંસ્કૃતિ દ્વારા જે પણ જ્ઞાન પ્રાપ્ત થયું, તો એ જ્ઞાનથી જે પણ જ્ઞાન એની સંસ્કૃતિ છે. હવે જ્ઞાન જે પ્રાપ્ત થયું છે તો એ જીવનની અંદર એ બીજા જે પણ માનવેતર સમાજથી એમને અલગ પાડે છે, તો એની સભ્યતા છે. કે જેમને પ્રાપ્ત થયું છે સંસ્કૃતિથી, જેમને પ્રાપ્ત થયું છે માન્યતા, કલા, નીતિ, રિવાજો, જે એમના વિચારો જે છે, જે પણ એને પ્રાપ્ત થયું છે, તો પ્રાપ્ત કરેલી જે પણ સંસ્કૃતિ જે છે, તો એ બધી જ બાબતોનો જથ્થો કે સામાજિક વ્યવસ્થા જે છે, જેનાથી માનવ જે છે એ બીજી માનવેતર સમાજથી અલગ પાડે છે, અલગ થાય છે, તો એ સભ્યતા છે. જે રીતે આપણે કહીએ કે સંસ્કૃતિ અને સંસ્કૃતિની અંદર પ્રાણી સમાજ અને માનવ સમાજ, તો માનવ સમાજ અને પ્રાણી સમાજ વચ્ચે તફાવત શું? તો પ્રાણી સમાજ અને માનવ સમાજ વચ્ચેનું તફાવત તો સંસ્કૃતિ છે. માનવ પાસે સંસ્કૃતિ છે, જ્યારે પ્રાણી સમાજ પાસે એ સંસ્કૃતિનો અભાવ છે. તો એ રીતે કે જે પણ સંસ્કૃતિથી જે પણ માનવને પ્રાપ્ત થયું, તો એ પ્રાપ્ત થયું એ એમની સંસ્કૃતિ. અને એનાથી જે પણ માનવેતર સમાજથી જે પણ માનવ અલગ થયું, એ જુદો તરી આવ્યો, તો એ સભ્યતા છે. સંસ્કૃતિ અને સભ્યતા જે બંને વચ્ચે આપણે તફાવત રજૂ કરી તો એ ઘણા એવા સમાજશાસ્ત્રીઓ એમના તફાવતની અંદર એ જણાવે છે કે જેમાં મેકાઈવર એ કહે છે કે સમાજના મૂલ્યાત્મક સર્જનો એ સંસ્કૃતિ છે. સમાજની અંદર આપણે કે મૂલ્યાત્મક સર્જનો કે જે કિંમતી સર્જન જે છે, સ ઉત્પન્ન થવું, સર્જાવું એ સંસ્કૃતિ છે. દાખલા તરીકે સાહિત્ય છે, કલા, શિલ્પ, આ વગેરે આપણે છે એ આપણે જાણીએ છીએ. તો એ સંસ્કૃતિ, સભ્યતા જેની અંદર જે પણ સંસ્કૃતિની અંદર સાહિત્ય, કલા, શિલ્પ, તો એ સંસ્કૃતિ છે. હવે જે આપણી પાસે છે તો આપણે જે આપણી પાસે છે એ સંસ્કૃતિ ને આપણે છીએ સભ્યતા, બરાબર. આપણી પાસે સાહિત્ય છે, શિલ્પ છે, કલા છે, તો સાહિત્ય, કલા, શિલ્પ હોવું એ આપણી સંસ્કૃતિ છે અને હવે એને કઈ રીતે ઉપયોગ કરવો એ આપણી સભ્યતા છે. તો એનાથી આપણે કહી શકીએ કે આપણે છીએ સભ્યતા અને આપણી પાસે જે છે એ સંસ્કૃતિ. વિદ્યાર્થી મિત્રો, સભ્યતાની પ્રક્રિયાથી નિશ્ચિત હેતુઓ સિદ્ધ કરવા માટે જે પણ રીતો જે છે એનો વિકાસ થાય છે. સભ્યતા, સભ્યતાની જે પ્રક્રિયા, સભ્યતાની અંદર આપણે કહ્યું કે આપણે છીએ સભ્યતા છે અને આપણી પાસે જે છે, આપણી પાસે જે છે એ સંસ્કૃતિ છે. આપણી પાસે રિવાજો છે, આપણી પાસે કલા છે, આપણી પાસે શિલ્પ સાહિત્ય જે છે એ સંસ્કૃતિ છે અને આપણે એનો જે ઉપયોગ કરીએ, આપણે જે એના દ્વારા કાર્ય કરીએ છીએ તો એ સભ્યતા છે. સભ્યતાની પ્રક્રિયાથી જે પણ નિશ્ચિત હેતુઓ નક્કી કરેલા જે હેતુઓ જે છે, લાભ જે છે એ સિદ્ધ કરવા માટે જે પણ જુદી જુદી રીતોનો વિકાસ થાય છે, જે પણ રીત એ કાર્યનું કાર્ય કરવા માટે રીતનો વિકાસ થાય છે. જેનાથી એ કહીએ કે સભ્યતાની પ્રક્રિયા જે છે કે નિશ્ચિત નક્કી કરેલો જે પણ હેતુઓ જે છે એ હેતુઓને સિદ્ધ કરવા માટે, પૂર્ણ કરવા માટે એ ઘણી બધી રીતોનો ઉપયોગ થઈ શકે છે. ઉદાહરણથી વધુ ખ્યાલ આવશે કે પ્રાચીન સમયમાં માણસો જે છે એ અગ્નિ સળગાવવા માટે પથ્થરનો ઉપયોગ કરતા હતા. હવે આગને સળગા આગ ઉત્પન્ન કરવી છે, સર્જન કરવું છે, અગ્નિ સળગાવવી છે, તો એ બેને બંને પથ્થરોને જોડાણ કરતા, એ બંને પથ્થરોથી એ આગનું સર્જન થઈ શકતું એ પ્રાચીન સમયની અંદર. જેમ જેમ સમય પસાર થતું ગયું એ એ પ્રમાણમાં એમાં સુધારા વધારા થતા ગયા અને જ્યારે આધુનિક માનવ છે એ પ્રાચીન સમયના માનવ કરતાં અત્યારનો આધુનિક માનવ જે છે તો એ અગ્નિ પ્રાપ્ત કરવા માટે દિવાસળી કે લાઇટરનો ઉપયોગ કરે છે. તો એ પથ્થર અને દિવાસળી જે છે એમના સાધનો છે, અને જ્યારે એમનું ઉદ્દેશ શું છે તો અગ્નિ, તો એ પથ્થરથી પણ અગ્નિનું સર્જન થશે અને દિવાસળીથી પણ એ અગ્નિનું સર્જન થઈ શકે છે. એટલે કે સમય પ્રમાણે જે છે એની અંદર વિકાસ થતો જાય છે. તો અગ્નિ પ્રગટાવવા માટે પથ્થરમાંથી દિવાસળી સુધીનો એ વિકાસ થયો છે. પ્રાચીન સમયથી અત્યારે આધુનિક સમય સુધીનું જે પણ ક્ષેત્રે જે પણ વિકાસ થતું ગયું છે તો એ વિકાસ ગણી શકાય છે. જે રીતે કહીએ કે અગ્નિ પ્રગટાવવું છે તો અગ્નિ પથ્થરમાંથી પણ થશે અને દિવાસળીથી પણ થશે. તો પથ્થરમાંથી જે પણ વિકાસ દિવાસળી સુધીનું થયું એ વિકાસની અંદર આવી શકે છે. તો આ વિકાસમાંથી જે પણ માનવને મળેલો સંતોષ, બરાબર, જે પણ માનવને સંતોષ પ્રાપ્ત થાય એને આપણે સભ્યતા કહેવામાં આવી શકે છે. કે અગ્નિ પ્રગટાવી છે તો અગ્નિ પથ્થરમાંથી પ્રગટે છે અને દિવાસળીમાંથી પ્રગટે છે. તો પથ્થરમાંથી દિવાસળી સુધી પહોંચવું અને એ વિકાસ થયો, અને વિકાસમાંથી જે પણ માનવને જે સંતોષ થયો, માનવને જે સંતોષ મળ્યો એ આપણે સભ્યતા કહેવામાં આવી શકે છે. માનવ પોતાની જે સ્થિતિ સુધારવા માટે, પોતાની જે પરિસ્થિતિને સુધારવા માટે જે પણ પ્રયાસ કરે છે, પ્રયત્ન કરે છે, તો એમના કલા કૌશલ્ય એની અંદર જે ટેકનિક છે અને ભૌતિક સાધનો જે છે એ ભૌતિક સાધનોનો એ ઉપયોગ કરશે. તો એ ભૌતિક સાધનોના ઉપયોગથી જે પણ વસ્તુઓનો જે વિકાસ થાય છે એ સભ્યતાની અંદર સમાવેશ થઈ શકે છે. એટલે કે માનવ જે છે એ માનવ પોતાની સ્થિતિ સુધારવા માટે એ પથ્થરને લઈને નહીં બેસી જાય, તો એની પથ્થરમાંથી એની સ્થિતિ સુધારવા માટે શું કરશે? દિવાસળી સુધી પહોંચે. તો એ દિવાસળી સુધી પહોંચવું તો એની સ્થિતિનું સુધારવા માટે એમણે પ્રયત્નો કર્યા અને એમની અંદર એનું કલા કૌશલ્ય છે, ટેકનિક છે અને એક ભૌતિક સાધનો જેને આપણે કહી શકીએ છીએ. તો ઉપયોગી વસ્તુઓનો જે વિકાસ થાય એ ઘણા એવા ક્ષેત્રની આપણે ઘણી બધી વસ્તુઓ જોઈએ છીએ જે સમય પ્રમાણે એમાં સુધારા વધારા થતા જાય છે અને જે પણ સંતોષ પ્રાપ્ત થાય છે એ સભ્યતા છે. તો જે પણ ભૌતિક સાધનો કે આપણું જે કલા કૌશલ્ય જે છે, આપણામાં રહેલી ટેકનિકની બાબતો જે છે, ટેકનિકલ જે પણ શોધ જે છે, તો એ જે પણ ઉપયોગી વસ્તુઓના વિકાસ માટે જે સભ્યતાનો સમાવેશ થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સભ્યતાના અર્થની વાત. એના પછી જે છે સભ્યતાનું કાર્યક્ષેત્ર. કાર્યક્ષેત્ર વિશાળ. સભ્યતાનું જે કાર્યક્ષેત્ર જે છે, કાર્ય કરવાનું ક્ષેત્ર, વિસ્તાર, બે વિભાગોમાં આપણે વિભાજન કરી શકીએ છીએ. એક વિભાગ જે છે યાંત્રિક સંગઠન અને બીજું જે છે સામાજિક સંગઠન. આ બે વિભાગો જે સભ્યતાના કાર્યક્ષેત્રની અંદર આવી શકે છે, યાંત્રિક સંગઠન અને સામાજિક સંગઠન. યાંત્રિક સંગઠન એટલે કે યંત્રો, સાધનો.
જ્યારે પણ યાંત્રિક સંગઠનની અંદર ભૌતિક અને ટેકનિકલ સાધનોનો સમાવેશ થાય છે. ભૌતિક વસ્તુ જેને આપણે કહ્યું કે જે વસ્તુને આપણે જોઈ શકીએ, ટચ કરી શકીએ, સ્પર્શ કરી શકીએ, અને ટેકનિકલ જે પણ શોધ જે છે, ટેકનિકલ જે સુધારાઓ જે છે, ટેકનિકલ સાધનો જે છે, તો એનો સમાવેશ આપણે યાંત્રિક સંગઠનની અંદર કરી શકીએ છીએ. ઉદાહરણ આપણે જોઈએ કે વાહન વ્યવહારના સાધનો, ટેલિવિઝન, ગાડી, પંખો, રસ્તા, રેલવે, જેને આપણે જોઈ શકીએ છીએ, જે ભૌતિક સાધનો જે છે, તો એ ભૌતિક સાધનો અને ટેકનિકલ, તો એ એની અંદર પણ સતત સુધારા વધારાઓ થતા જાય છે, વિકાસ થતું જાય છે, તો એ યાંત્રિક સંગઠનની અંદર આવી શકે છે. તો યાંત્રિક સંગઠનમાં જે પણ ભૌતિક અને ટેકનિકલ જે સાધનોનો સમાવેશ કરવામાં આવે છે એ સમાવેશને આપણે યાંત્રિક સંગઠન કહી શકીએ છીએ કે ટેલિવિઝન પણ છે, ગાડી, પંખો, રસ્તા, વાહન વ્યવહારના સાધનો, આ વગેરેનો સમાવેશ. વિદ્યાર્થી મિત્રો, બીજું વિભાગ જે છે સભ્યતાના કાર્યક્ષેત્રની અંદર સામાજિક સંગઠન. માણસના વર્તન, વ્યવહાર અને પ્રગતિનું નિયમન થાય છે. જે પણ વર્તન છે, એમનું વ્યવહાર છે અને એની પ્રગતિ થતી જાય છે, તો એનું જે પણ પ્રમાણ એ સામાજિક સંગઠનની અંદર જોવા મળે છે. તો સામાજિક સંગઠન જેમાં માણસ જે છે પોતાનું જે સામાજિકીકરણ સમાજમાં રહીને થાય છે, તો એમના વર્તન વ્યવહારનું ખ્યાલ આવે છે. તો એમના વર્તન વ્યવહારથી આપણે જોયું કે જે પણ સંસ્કૃતિ જે છે તો એ સંસ્કૃતિના પ્રમાણે એમના માણસના વર્તન વ્યવહારમાં સુધારો આવે છે. એ વર્તન વ્યવહારથી એ પ્રખ્યાત બને છે અને એ પ્રગતિ તરફ પણ જાય છે. તો એ સામાજિક સંગઠન સભ્યતાના કાર્યક્ષેત્રની અંદર આવી શકે છે. જે રીતે આપણે કહીએ કે જુદા જુદા કુટુંબો, સમૂહો, જે પણ જુદા જુદા જે પણ સમાજની અંદર જે જુદા જુદા કુટુંબો જે છે, જુદા જુદા સમૂહો જે છે, વર્ગ વ્યવસ્થા છે, ગરીબ વર્ગ, અમીર વર્ગ, જે વર્ગ વ્યવસ્થા છે, મધ્યમ વર્ગ જે છે, જ્ઞાતિઓ છે, ઘણી બધી જ્ઞાતિઓ જે છે આપ જોઈએ છીએ સમાજની અંદર, અને સામાજિક આંદોલનો જે પણ સમાજની અંદર જે જુદા જુદા આંદોલનો જાય છે વગેરે જેવી સામાજિક આર્થિક સંસ્થાઓનો જે સમાવેશ, બરાબર, કુટુંબ છે, સમૂહ, વર્ગ વ્યવસ્થા, જ્ઞાતિ, આ બધી સામાજિક આર્થિક સંસ્થાઓનો સમાવેશ આપણે સામાજિક સંગઠનની અંદર કરી શકીએ છીએ. તો એ સભ્યતાના કાર્યક્ષેત્રની અંદર આવી શકે છે, એની અંદર એનું ખ્યાલ આપી શકીએ છીએ. તો માણસના વર્તન વ્યવહાર અને એમનું પ્રગતિનું જે નિયમન છે, એટલે કે પ્રગતિ જે થાય છે, તો એ સામાજિક સંગઠનની અંદર આવી શકે છે. કુટુંબ, સામાજિક આર્થિક સંસ્થાઓની અંદર કુટુંબો છે, સમૂહ, વર્ગ વ્યવસ્થા, જુદા જુદા સમૂહો જે છે, જ્ઞાતિ, સામાજિક આંદોલનો જે થાય છે, તો આ બધી જ સામાજિક આર્થિક સંસ્થાઓનો સમાવેશ આપણે કહીએ સામાજિક સંગઠનની અંદર કરી શકીએ છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, સભ્યતાનું અર્થ અને સભ્યતાના કાર્યક્ષેત્રની અંદર યાંત્રિક સંગઠન અને સામાજિક સંગઠનની વાત. અસ્તુ.